Hello guys, welcome and welcome to my kitchen channel. તો આજે આપણે બનાવવાના છીએ એકદમ સુપર ટેસ્ટી અને ઉપવાસમાં ખવાય એવી, અને કોઈ પણ વ્રત કે ઉપવાસમાં આ ખીચડી જો તમે બનાવશો તો એકદમ મજા પડી જશે અને તમે વારંવાર બનાવશો. તો ચાલો ફટાફટ બનાવવાનું સ્ટાર્ટ કરી લઈએ. તો એક વાટકી મોરૈયો અને એક વાટકી સાબુદાણાને આપણે માપ કરી અને લઈ લઈશું. તો આપણે એક વાટકામાં મોરૈયો અને સાબુદાણા એડ કરીશું અને એ જ વાટકીથી આપણે ચાર વાટકી પાણી એડ કરી અને આપણે ઢાંકી દઈશું. તો દસથી પંદર મિનિટ માટે રેસ્ટ માટે મૂકી દઈશું. ત્યાં સુધી વેજીટેબલ્સ જોઈ લઈએ. તો બટેટા બોઇલ કરેલા લીધા છે, બે લીલી મરચી, કેપ્સિકમ અને થોડુંક કોબીજ એડ કર્યું છે મેં. ત્યારબાદ આપણે જોઈ લઈએ તો દસ મિનિટ બાદ આપણા એકદમ સાબુદાણા અને મોરો એકદમ ખીલી ગયા છે. તો આપણે એક પેનમાં બે મોટી ચમચી તેલ એડ કરીશું, એક મોટી ચમચી જીરું, સાતથી આઠ મીઠા લીમડાના પાન એડ કરીશું, એક મોટી ચમચી આપણે સિંગદાણા એડ કરીશું અને એકદમ સરસ રીતે સાતળીશું. સિંગદાણા એડ કરવાથી એકદમ ટેસ્ટી ખીચડી બને છે, જરૂરથી ટ્રાય કરજો. એકદમ શેકાયેલા સિંગદાણા ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો આપણે વેજીટેબલ્સને એડ કરી લઈએ બધા અને આપણે એકદમ સરસ રીતે ફરીથી તેને એકદમ સોફ્ટ રીતે સાતળી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા બાદ આપણે એક ચમચી મીઠું એડ કરીશું. ફરાળી મીઠું મેં એડ કર્યું છે. ત્યારબાદ આપણે સાબુદાણા અને મોરૈયાને મેં બેથી ત્રણ પાણીથી ધોઈ લીધા હતા અને હવે તેને પણ એડ કરી અને મિક્સ કરીશું. ત્યારબાદ આપણે મેં અડધી વાટકી પાણી એડ કર્યું છે અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને અડધી ચમચી હળદર એડ કરી અને ફરીથી મિક્સ કરીશું. જો તમારે હળદર ના નાખવી હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. ત્યારબાદ એક મોટી ચમચી ધાણા એડ કરીશું, મિક્સ કરીશું અને બેથી ત્રણ મિનિટ માટે તેને કૂક થવા દઈશું. અને તમે જોઈ શકો છો કે બેથી ત્રણ મિનિટ થઈ ગયા બાદ એકદમ સરસ એવી ખીચડી એકદમ છૂટી છૂટી બનીને રેડી થઈ ગઈ છે. આપણી સાબુદાણા અને મોરૈયો એકદમ છૂટો છૂટો. તો ચાલો સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો કે આપણી ખીચડી એકદમ ટેસ્ટી એવી બનીને રેડી થઈ છે અને એકદમ કલરફુલ એવી લાગે છે. તમે તમે તેમાં લાલ મરચું પણ એડ કરી શકો છો, જો તમે ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવી આપણી બનીને રેડી થઈ ગઈ છે. ત્યાં સુધી આવતા વિડીયોમાં બાય બાય.